બટાકાને શું છે કે છોલાઈ ગયા છે, આપણે ઉકળવા આવ્યા.
શરીર લક્ષ્મણ પોષણ કરના.
આપણે ગોળ નાખી દઈશું એક ચમચી જેવો, સ્વાદ અનુસાર નમક નાખી દઈએ. નમસ્કાર મિત્રો, કેમ છો? મજામાં ને? આપ સૌ કુશળ હશો. આ સાહેબ શું લઈને આવી ગયા? કુશળ હતો કહેતા હતા ત્યાંથી આવી ગયા સાહેબ. શું લેવા ગયા હતા?
બહાર આવ્યા બીલી પત્ર હતા ને પાંદડા, બીલી પત્ર ઉતાર્યું હતું.
ઓહો ઓહો, બાજુમાં
બીલી પત્રના પાંદડા ઉતાર્યા હતા. શું કામ કે રવિવારે ના સોમવારે ન ઉતારાય તો કાલ સવારના ઉતારવાના.
સોમવાર ઉતારાય નહીં ને, આ બાજુમાં કાપતા હતા ને.
જગદીશભાઈ વાળા કાપતા હતા એટલે શું થયું કે રવિવારે અમે ઉતારવાના હતા, સવારના સાંજે ઉતારી લીધા, ઉતારીને પેક કરી ફ્રીજમાં રાખી દીધા. એટલે મેં તો હવે વધઘટ હતા ખરાબી બહાર મૂકી આવે એને ગાયે ખાઈ જાય છે.
અચ્છા, બીલીપત્ર ગાય ખાય સજાવે, પછી ચોખા કર્યા અંદરથી કોઈ હોય તેને.
હમ
મેં કીધું ગયા ક્યાં? હું વિચારતી હતી કે આવીને એને બીલીપત્ર ગોત્યા ત્યાં સજાય ને આપે મેં માથું સજાવ્યું, દેખાય છે ને? ચાલો મિત્રો, આપ સૌને જય લક્ષ્મીનારાયણ, જય સ્વામિનારાયણ, જય જીનેન્દ્ર, જય હાટકેશ, જય જલારામ, જય દ્વારકાધીશ, જય માતાજી અને હરિઓમ હર. મિત્રો, સવારનો વીડિયો બનાવ્યો હતો એ તમને આ વિડીયાથી પહેલાં અપાઈ ગયો. આજે મોડેથી આ બીજો બ્લોગ ચાલુ કરું છું અને એટલા માટે કે એક માંગ આવી રહી છે કે કાયમી આપો, તો જો આ વીડિયો પૂર્ણ કરવા જાઉં તો આજ રાતે પૂરો થાય તો આજનો દિવસ ખાલી પણ જાય. અને બીજું કે જે તો આથી પહેલાં એ વીડિયો આવી ગયો હશે તમારી પાસે, એમાં આપણે શુભેચ્છા પાઠવી છે. એ શુભેચ્છા શનિવારે વીસ તારીખે પહોંચતી કરવી જરૂરી હતી, એટલે એ વીડિયો એડિટિંગ કરી નાખ્યો અને એન્ડિંગ ત્યાં કરી દીધો. અને આજે નવા વિડીયોની આપણે શરૂઆત કરી છે. વાળ બાળ ઘરે હોય તો સજાવી નાખી, બરાબર. ઓ બાજુ ચણા પલાળી રાખ્યા છે, એને ચડાવી નાખું અને ચોખાને ચડાવી લઉં. આજે છે ચૌદસની ખીર બનાવવાની છે. લાઇટ છે નહીં એટલે એટલી ગરમી થાય છે, અંધારું તો છે પણ ગરમી બફ થાય છે જેનો માપ નથી એવી ગરમી છે. રોજ રાત્રે રાત્રે વરસાદ આવે છે, આજે આવશે કે શું કરશે ખબર નહીં. ચાલો મિત્રો, ચોખા ચડાવી લીધા અને ચણા મૂકી દીધા બાફવા. હવે ફટાફટ લઈ લઉં. શું વિચાર, જવાબદારી હોય ને ત્યારે ઘણું બધું થાય ને એના માટે સુવિચાર કહું તો એમ કહેવાય, જે પોતાના માટે જીવે છે ને એ કોઈ દિવસ જવાબદારીઓ નથી લેતા, અને જે જવાબદારી લે ને એ ક્યારે પોતાના માટે જીવતા નથી. આ કડવું સત્ય છે. જવાબદારી લે નહીં કે અમને ખબર નથી, એને પોતાના માટે જ જીવવું છે. કારણ કે હું બીજાની જવાબદારી લઈને હું કાં હેરાન થાઉં એવું વિચારે. પણ અમારા જેવા લોકો છે ને એ જવાબદારી લે પછી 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 પોતાનું જીવન છે જ નહીં, બીજા માટે જ જીવતા હોય હોય પોતાનું જીવન, પણ મહત્વ બીજાની જિંદગી સુખી કરવા માટે જેટલું છે ને એટલું પોતાની જિંદગી માટે ક્યારેય નથી હોતું. એ હું ઘણા બધા લોકો પાસેથી હું શીખી છું ને મને પણ એવું થઈ ગયું છે. એટલે જ કહું છું કે જે જવાબદારી નથી લેતા એ પોતા જે પોતાના માટે જીવે છે એ ક્યારે જવાબદારી નથી લેતા, અને જવાબદારી લે એ ક્યારે પોતાના માટે જીવતા નથી. ચાલો આજે જલ્દી જલ્દી કામ કરી લો, આજ ટૂંકા સુવિચારથી બતાવી. તો મિત્રો લાઇટ તો આવી ગઈ એટલે આપણે સુવિચાર પણ લઈ લીધો આપણો. અને અહીંયા હવે સાહેબને બેસાડી દઉં, બટેટાને બફાઈ ગયા છે તો એને છોલવાને કરવા. એકલી આવું તો મને ખેંચ થઈ જાય, કારણ કે સાંજે ત્રણ ઘરનું જમવાનું થાય, ભલે ઘણા લોકો નથી થતા તો દસ બાર લોકો થઈને, અને સાથે વીડિયો પણ કરવાનો, એડિટિંગ પણ કરવાનો અને બનાવવાનો પણ, સીધે સીધું કરવું તો જલ્દી કામ થઈ જાય. અને આ બાજુ ખીરમાં દૂધ નાખીને હું હલાવી લઉં, તૈયાર કરી લઉં ફટાફટ. ખીરના ચોખા ચડી ગયા, ખીરમાં દૂધ નાખું ત્યાં સુધી અહીંયા જો સાહેબને લગાડ્યા છે બટેટા છોલવા માટે.
શાક માટેના બટાટા તૈયાર કરી છે. બટાકાને શું છે કે છોલાઈ ગયા છે, આપણે ઉકળવા આવ્યા, જલ્દી થતું આવે બંને. આ બાજુ ખીર ચડી જાય, આ બાજુ શાક પણ તૈયાર થઈ જાય.
આ ઘરે એટલે પૂરેપૂરો લાભ લેશું અમે એનો.
હા ને, કામ કરાય ને, એમાં શું છે.
હા, કામ કરે એટલે જ બતાવીએ. અહીંયા ચણા જો પલાળી અને ચણા અને બટેટા બે બાફી નાખ્યા
હમ
ભેગા. હવે કે તમે છોલી દો ત્યાં સુધી હું આ બાજુ ખીરને સંભાળી લઉં. દૂધ નાખી દૂધ નાખીશ એટલે હલાવવા હલાવતું રહેવું પડશે સતત. ખીર થઈ ગઈ તૈયાર. હવે હવે દઈએ ઠરવા. ઠરેલી ખીર મજા આવે ખાવાની.
ખીર ખાવી તો ઠંડી હો, ઠંડી ગરમા ગરમ ખીર ખાવાની મજા ના આવે ક્યારે પણ.
શિયાળામાં એમ લાગે કે સાવ ઠંડી ઠંડી ના કરીએ, થોડુંક નવસેકું ખાઈએ, પણ હમણાં તો ખીર ઠંડી હોય ને મજા આવે. બાળકો રમે છે, પી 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 કરે છે. અહીં ખીરને અહીં ખીરને આપણે ઢાંકીને મૂકી દઈએ અને હવે લોટ બાંધી લઈએ. બાજુ સાહેબે બટેટા છોલી રાખ્યા છે, કાપી રાખ્યા, તો શાકનો વઘાર કરી લઉં. તો મિત્રો આપણે શાકનો વઘાર કરી લઈએ. શાકના વઘાર માટે મેં જો અહીં મોટી બે ચમચી તેલ લીધું છે. આમ સાદું સિમ્પલ છે, પણ હું એક સિક્રેટ વસ્તુ નાખવાની છું. જ્યારે આપણું શાક ઘટતું હોય, અગર રસો વધુ થઈ ગયો હોય તો આ વસ્તુ નાખીને સરસ બની શકે. તો વીડિયો પૂરો જોજો તમે. અહીંયા આપણું તેલ ગરમ થઈ જાય એટલે નાખી રાઈ. રાઈ ફૂટી જાય એટલે જીરું, હિંગ ખાતા હો તો હિંગ નાખવાની. તજના બે કટકા નાખ્યા, લીલો લીમડો અને આપણા બાફેલા બટેટા.
લીલા મરચાં આપણે નથી નાખવાના, એટલે આપણે ચટણી જે ઘરમાં તૈયાર રાખી એ ચટણી નાખી દઈએ મિક્સ કરી. આનાથી શું સરસ ટેસ્ટ આવે. થોડોક ગરમ મસાલો નાખી દઈશું અને એને મિક્સ કરી લઈએ. આપણે સૂકા મસાલાને સૂકી ભાજીની સાથે ચડાવી લઈશું. અડધી ચમચી હળદર, જેટલો તીખાશ જોઈએ એ પ્રમાણે મરચાં નાખી દેવાના, ધાણા પાવડર, થોડોક ચાટ મસાલો, અને બરાબર ચડાવી લઈએ, મિક્સ કરી લઈએ. આ મિક્સ થઈ જાય એટલે હજુ મેં પૌવા પલાળી રાખ્યા છે અને એકદમ પીસીને આમ મસળી રાખ્યા છે થોડા થોડા આ રીતે આમ પૌવાને નાખી દઈએ આમાં. તો આપણો રસો હશે એ ઘાટો થઈ જશે અને એમ લાગે છે કે પાછળથી કોઈ વધ્યા છે મહેમાન જમવામાં અને આપણે શાકમાં ઘટે એવું છે. આ રીતે એકદમ સરસ મિક્સ કરી લેશું ને આમ પૌવા છે એવો ખ્યાલ જ ના આવે એ રીતે આપણે આમ મિક્સ કરીને એકદમ ચડાવી લેશું. આ બરાબર થઈ ગયું મિક્સ. હવે આની અંદર આપણે નાખી દઈએ આપણા પલાળેલા ચણા પાણી સાથે જ. હવે આને બરાબર મિક્સ કરી લઈએ અને આને હવે દસેક મિનિટ માટે સરસ મજાનું ચડાવશું. આપણે ગોળ નાખી દઈશું એક ચમચી જેવો, સ્વાદ અનુસાર નમક નાખી દઈએ અને થોડોક લીંબુનો રસ નાખી દઈએ. આપણે ચાટ મસાલો નાખ્યો એટલે ખટાશ થોડો ઓછો જોઈશે. અને હવે બરાબર અને દસેક મિનિટ એક રસ થાય એ રીતે ચડાવશું અને મોડું ધીમું ધીમું આમ હલાવતા રહેશું, નહીં તો આ રસો નીચે છે ને બેસી જશે. આમ એકદમ જો ઘાટો રસો થશે, જાણે ગ્રેવી નાખ્યું ને એવું લાગશે આ શાક. તમને લાલ કલર જોઈતો હતો આની અંદર કશ્મીરી લાલ મરચું નાખવાનું, તો મને આ કલર પસંદ છે શાકનો એટલે હું આવું જ રાખીશ અને દસ મિનિટ માટે ચડવા દઈશ. તો જો દસ મિનિટ પછી આપણું શાક મસ્ત મજાના રસાવાળું ઘાટા સરસ તૈયાર થઈ ગયું છે. ચાલો હવે બનાવી દઈએ રોટલી. રોટલી કરશું ત્યાં સુધી રસીલાબા આવી જશે, એટલે આવી જ ગયા છે, બેઠા છે ત્યાં વાટ જોઈએ છે કે કઈ દીના શાક ઉતારું કઈ રોટલી કરા. એ તમારી કુટુંબની મજા છે. રસીલાબા આવી જાય. એમણે હેતલને કીધું આવ્યો તો ના આવજે, તમે કામ કામ કરજે, થઈ ગયું છે. તોય કે હમણાં જ આવીશ કાકી, મેળાવો થાય. આ મોજ છે. હું તો કહું છું ભગવાન આવી મોજ દરેક પરિવારને આપે. શાક થઈ ગયું તૈયાર, હવે બનાવી લઈ રોટલી.
આજે કે અમારે તો સાંભળ્યા હતા શું જોડી વળી પાછી આવી ગઈ જૂની જાણીતી. આ સાદું સિમ્પલ હે, પણ કંઈક હવે હવે વળી કંઈક વળી મસ્ત કંઈક કરાવશું. હમણાં ચોમાસાની મજા નથી આવતી, બહુ બહુ તો ભજીયા ખાવાની મજા આવે. તો આજ વરસાદ નથી પડ્યો, ભજીયા ખાવાની મજા આવે એવું હે.
જે ખાઈ લીધું તમે.
એક વાર ખાઈ લીધા હતા, આમ વરસાદ પડે પડે ને તો થાય. મને કે વરસાદ પડ્યા જેવું હોય તો વિચારશું કાંઈક, એક વાર વડા બડા જેવું વિચારી. વડા ઘણા સમય આપણે નથી.
પકોડા પકોડા મજા આવે.
હા, જેવી તો શાક રોટલી કરી દઈએ. બારે મેળાઓ થાય, અવાજે નથી સંભળાતો એટલો અવાજ થાય રોજ. હો, હું બધા બેઠા બતાવી આવો.
चरणों में लग जाए तन मन धन मेरा, माँ प्रभु मगी सेवा में।
તો મિત્રો, અહીં નિવાન મસ્ત મજાનો શ્લોક બોલી રહ્યો છે. વીડિયો પૂરો જોજો, પાછળ પણ એ પૂર્ણ છે, બે વખત બોલ્યો છે ને એટલે અહીં હું મ્યુટ કરી અને મારી વાત મૂકી રહી છું. અહીં નિયાણીને જમાડી લઈ, ક્રિસી અને અનુદીદી જમવા બેસાડી છે. ફુવાને બહુ પ્રેમ હોય મારા રણછોડ કુમારને, એટલે એની સાથે બોલી રહ્યા છે બંને સાથે. ખૂબ સરસ મજાનું પાછળ બોલે છે ને એ તમને સંભળાવું છું. અહીં વીડિયો સારો લાગે તો લાઇક કરજો, શેર કરજો, ચેનલ પર નવા તો સબસ્ક્રાઈબ કરજો. મિત્રો, પાછળનો વીડિયો પૂરેપૂરો જોજો, ખરેખર આનંદ આવશે. અહીં નિવાનને બિરદાવવા માટે તમે અભિનંદન પણ આપજો અને શુભકામનાઓ પણ પાઠવજો.
विचार मन में करना है, इस एक दूसरे इस शरीर का लक्षण पोषण करना है। एक परमेश्वर एक प्रार्थना नित्य तुम्हारे चरणों में लग जाए तन मन धन मेरा, माँ प्रभु मांगी सेवा में। ઓમ બ્રહ્મા બ્રહ્મ બ્રહ્મા બ્રહ્માનો રમણાવતમ તમે વતેન ગંતવ્યમ બ્રહ્મગમ સમાતિના. ઓમ સનાવદકુ સનાવ ભનક્તુ સવિયં કરવાવહે તેજસ્વિનાવગીતમસ્તુ મા વિષાવહે. ઓમ શાંતિ શાંતિ શાંતિ.
તાળી વગાડો.
ઉકળી ગયો. આપણે આગળ વાળો નથી આવડતો.
નથી આવડતો, આગળ વાળો નથી આવડતો.
આપણે તો આમ થઈ એ ઓમ વૈશ્વાનરો.
અન્ન ગ્રહણ કરને છે એટલે એટલે સરસ બોલેલો.
ધન્યવાદ, ધન્યવાદ.
વાહ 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 વાહ, નિવાન નિવાન
સરસ બોલે છો.
ચક્રાસન કરેલો હે.
જૈનિક ને ના આવડે, નિવાન ને.